તો ફાઇનલી ગાઈસ અમે તૈયાર થઈ ગયા છીએ.
ન બોલો જ છું, અમુક માણ આપણી જોડે નથી બોલતા, બહુ સારું છે.
હાલો કોળિયા, હાલો હાલો હાલો.
કોળિયાક નથી જવું, મને મૂકી દે, મોક તું મને મૂકી દે, કોળી મૂક એમ કહું છું, મૂકી દે રે લે.
નહીં, હાલો હવે તો કોળિયા હાલો નહીં, કઈ મજા ન આવી.
શું થયું? કેમ આ બધું છે ને જેટલું ખવાય એટલું ખાવાનું છે, બાકી છે ને મારે નીચે ને ઠેલો લઈને સામે બે જવાનું, પંદર રૂપિયાની ડીશ. હેલો ગાઈસ, સ્વાગત છે ફરી એકવાર તમારો બધાનો આપણા નવા બ્લોગમાં. બહુ જાજા ટાઈમ પછી તો કેમ છો ડાયરો, રામ રામ બધાને, સ્વાગત છે ફરી એકવાર તમારું બધાને આપણા નવા બ્લોગમાં. હમણાં ઠક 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 એમ થતું હતું ને, પછી હું માયક લઈ આવ્યો. આ માયક છે, બહુ મોંઘું માયક લીધું છે. જો હવે બહાર છે ને ઠક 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 થાય છે, પણ તમને છે ને એનો અવાજ નહીં આવે, ખાલી તમને મારો દેખનો અવાજ આવશે. તો જાજા સમય પછી આપણે બધા એક નવો બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. અમે બધા નહીં, અમે જ ત્યાં ખાલી. તો નિહાળજો આખા બ્લોગને. અમે બધા જઈએ છીએ અત્યારે બહાર દરિયે. તો ઘરમાં બધાની ફરમાઈશ હતી કે આપણે દરિયે જઈએ કે ફરવા જઈએ. અમારી ગાડી આવી ગઈ છે, તમે જુઓ માડી આવી જાય. જુઓ માડી કેટલા ટાઈમથી આવ્યા, ગાડી આવી જશે જુઓ. પરિવાર તૈયાર થઈ ગયા છીએ અને હવે લોકો અમે જઈ રહ્યા છીએ દરિયે. હાલો ને ઉતાવળ રાખજો, હાલો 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 નીકળો, હાલો બેહો. મિત્રો ઓલી છે ઈ બોખી છે, આ કરતા ઈ કરતા આ બધા તાર દાંત બોખી દાંત બતાય તારા. ઈ તું નથી આવવાનું. જો હાલો અંદર વહી જાઓ, જાઓ હાલો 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 જાઓ અંદર વહી જાઓ. આ બા અમે જઈએ છીએ હો, અમે જઈએ છીએ બી, અમે જઈ ફરવા. હે અમે દરિયે જઈ, દરિયે બધા આવજો.
તો ફાઇનલી ગાઈસ અમે તૈયાર થઈ ગયા છીએ.
દોસ્ત અમે લોકો તૈયાર થઈ ગયા છીએ અને અમે લોકો રવાના અત્યારે થઈ ગયા છીએ. ધ્યાની બેન અહીંયા અમને જોવે છે, પણ વિડીયો મને આવતા કાંઈ વાંધો નહીં, ધ્યાની જોવાઈ જશે તારું તમ તારે. અને અમે લોકોએ સમૂહ ભોજન નક્કી કર્યું છે ખાવાનું, અને અમે લોકોએ જમવાનું તે લીધું છે. જમવામાં અમે લીધું છે દાળ ભાત શાક રોટલી, એવું કાંઈ નહીં. ધ્યાનીને છે ને દાંત દાંત ક્યાં પડી ગયો બતાવી ધ્યાની, જો બે દાંત ઉંદરડા ખાઈ જાય, બે દાંત ઉંદરડા ખાઈ ગયા છે.
બોખી તને દેખાડશે. પડી ગયો તો કેતો.
તો ગાઈઝ અમે લોકો પૂગી ગયા છીએ હાથ બંગલે. ધામસડું જાય છે, કાકા મારી હારે છે, અને હવે અમે અંદર જઈએ છીએ. કેવું છે શું છે કાંઈ ખબર નથી, પહેલી વાર હું આવ્યો છું એટલે આપણે નિહાળવાનું છે. આને નાવાની ટિકિટ અલગથી આપી. બધું કોળિયાકનો ભાગ કહેવાય. પાણી તો અમારના બોર તળાવ છે તો ન્યા રહેવાય ને, અહીંયા શું ગુડાવવાનું. આખું જંગલ છે અને જંગલમાં આવો કેળો છે અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ અંદર દરિયે. ક્યાં શું છે શું નહીં અમને કાંઈ ખબર નથી. તો ફર્સ્ટ ટાઈમ છે, ફર્સ્ટ ટાઈમ અમે જઈ રહ્યા છીએ. આ તો આવી ગયેલી, તો આવી ગયેલી છું ન બોલો જ છું. અમુક માણ આપણી જોડે નથી બોલતા, બહુ સારું છે, ન બોલો આગળ રહ્યો. અમે લોકો નક્કી કર્યું હતું કે અમારે છે ને કોળિયાક જવાનું છે, પણ આ એક ફોટા પાડવા હાટું એ કાંઈ એટલે કાંઈ ફોટામાં છે નહીં હો, કાંઈ લોકેશન આ ભૂંડીનું ભોખનું છે.
ન્યાય લઈને આવી એમ.
હા તો હલો, હજી વયા જાય પાછા.
હા, પણ એમને પહેલી વાર તો તું લઈને બી આવી ને અહીંયા, હજી અહીંયા હા હું થઈ ગયું, હું થઈ ગયું એમ કરતા આવડે.
તો શું થઈ ગયું? બે કિલોમીટર નો ફેર છે.
ઓલા બિચારા કેવા જો, કેવા ઊભા જો, આમ જો કેવા હોશિયાળા મોઢા કરી ગયા છે. આ આની કરતા તો કોળિયા ખરો કોણ છે કેતો લેતો કોળિયા નથી જવું.
હા હાલો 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 કોળિયા હાલો હાલો હાલો.
મને મૂકી દે, મોક તું મને મૂકી દે, કોળી મૂક એમ કહું મૂકી દે રે, લે મૂકી દે, પવન બહુ છે.
નહીં હાલો, હવે તો કોળિયા હાલો. નહીં, ઉડી જઈશ ઉડી જઈશ.
હવે તું ઉડ, હે તું કૂદી જા પાણામાં. એ કે હું ઉડી જશે, આ ઉડે, આ હલવાઈ ગઈ હોય તો બાવળિયો પડી જાય. આમ તો જો અહીંયા બેહવાનું પાછું સારું છે, જો અહીંયા જે ખુરશી ને એવું છે ને એ બહુ મસ્ત છે બેહવાનું, પણ છે ને અત્યારે તડકો બહુ છે ને પવન બહુ છે ને એટલે પબ્લિક થોડુંક હોય ને તો વધારે મજા આવે.
હા તો બેહો,
પણ તને
તમને તડકામાં જ મજા આવે, તમને તડકામાં જ બેહાડાય.
તું બેઠ પાડા, કાંટા છે જોજે, કાંટાને ન વાગે.
હું કામ બેહું? પાડે ભલે રહ્યા.
તું કેવા તારા વાળ થઈ ગયા, ઘૂઘરણ થઈ ગઈ છો, ઘૂઘરણ જ છો.
હું હુકરાણા જ છું. હા ભલે, નાની જ છું.
બાવળિયો હેઠો આવશે. નાની છો, નાના છોકરા હાટું છે.
નાના છોકરા માટે નહીં, ગમે એ બેહી આવે. દોડું છું ને, કવડું મોટું
હું ગમે બે કવડું મોટું જાડું છે તારી જેવું.
માર જેવું. તો તમે થાવ ભીમા જેવા.
ભીમો હેઠું ઉતર. હું હાલ ને હવે ઉતર ને.
મારો ફોટો જ પાડી દો, મારો ફોટો જ પાડી દો.
હે હાલો ફોટો પાડ દો.
જો હિંચકા ખાવા માટે કેટલા તડપે. જો દસ રૂપિયા દીધે હિંચકો ખાવ કે નહીં?
દસ રૂપિયા
દસ રૂપિયા ખાલી ખોટા લીધા, કાંઈ છે નહીં, કઈ મજા ન આવી, કઈ છે જ નહીં.
શું થયું? કેમ હું કામ મજા ન આવી?
આમ જોત ખરી,
પણ તું દોઢી થઈને લઈને આવી, બાકી નક્કી જ હતું કોળિયાક જવાનું. મેં કાકાએ નક્કી જ કર્યું હતું.
મને એમ કે કંઈક સારું લોકેશન હશે એમ,
હા પાડી લીધા બે ફોટા, સારું લ્યો. પાછા પાછા એ એમ કહેતા તમે નાસ્તા લઈ આવો. સારું કર્યું અંદર ગાડીમાં ગાડીમાં રહેવા દીધું, પેલા જોઈ ગયા. તોય છે તમારી માટે છે ને ખુશીનો જ અવસર છે આજનો દિવસ, કેમ કે તમને એક દિવસમાં બબ્બે સ્થળ કોણ ફેરવે. પછી આપણે નથી સીધા સામે કુડા વહી જવું, પછી બોર તળાવ ખોડે મંદિર થઈને ઘરે.
હે ને?
આજનો મિની પ્રવાસ થઈ જાય. પછી છે ને હવે છે ને પંદર વીસ દી લગી નામ ન લેતા, બે મહિના લગી પંદર વીસ દી હમણાં આવી જાય પાછા. ક્યાં ધાનું દાંત બધા તારા
તાત્કાલિક
તાત્કાલિકમાં
ઓ તાત્કાલિકમાં
આજે મારી શું કેટલી પાતળી થઈ ગઈ, હવે કાલથી કઈ કપડાં નહીં થાય. એક વાત કહું એવું છે, એક વાર છે ને ઈશે મને કીધું મારા કપડાં છે ને મારા ગરીબોને દઈ દેવા છે, અમુક કપડાં છે ને નથી થતા નહીં.
યાર, આ ઢીલા પડવા મળે.
હવે તમે વિચાર કરો જે અમુક કપડાં એને ગરીબ, જે દેવી માણા ગરીબ હોય, ઈશુના કપડાં જેને થાય એ લોકો ગરીબ હોય, કોઈ ન હોય.
હા હોય જ તે ને, કેમ એટલો બક.
હટ કાકા ડ્રાઈવર નથી, સ્ક્રૂ ડ્રાઈવર છે. સાતથી આઠ જણા લોકો છે ને એને સિગ્નલ આપે તારે એને ગાડી વાળી, અને હવે સીધા જ આવી કોળિયાત કરો. છે હા મેં મંદિર છે, હા મેં આની પહેલા અમે દરિયે ક્યારે આવ્યા હતા ખબર છે ઈસલા? આની પહેલા હે લગન પહેલા આવ્યા હતા, પછી નહીં,
લગન પછી, લગન પછી, પેલા નહીં પછી આવ્યા હતા.
પહેલા આવ્યા હતા, લગન પહેલા આવ્યા હતા. ખબર આપણે એક્ઝામ પૂરી થઈ હતી ને આપણે બે આવ્યા હતા ગાડી લઈને, એ તો યાદ છે.
હા એ તો મને યાદ છે,
ત્યારે આપણે ચેક લઈને ગયા હતા કે, અને તારે આપણે બ્લુ કપડા, તે બ્લુ કપડા પહેર્યા ખબર છે તને?
ત્યારે છે. હા બ્લુ ટી શર્ટ પહેરેલું હતું.
છે. હો વાવ, બહુ ભૂંડી લાગે છો. ઈશુએ બોરિયું નાખ્યું છે, તમે જોઈ શકો છો. અને અત્યારે કાંદા ફોલે છે. અહીંયા અમે લોકો ભેળ બનાવવાનું નક્કી કર્યું તો ભેળ બનાવીએ છે કાંઈકી, અને એટલી બધી સામગ્રી છે.
થોડો ખારાનો મસાલો લઈ
મસાલો આ સુધારે છે, જો
થોડાક બધા બધાનામાંથી ખરી ખરી મસાલો.
જો હા, પણોન બણોન બધું આમાં ભેગું થઈ ગયું છે, એટલે થોડી ઘણી ખારી હોય ને.
એ તો ખાવું હોય તો ખાવાનું, બરાબર છે.
હાલ ને બનતા ભેળ તૈયાર થઈ ગઈ છે અને અમે લોકો પીરસી લીધી છે અને હવે ખાઈ લેવી છે. ઓહો, મેડ બાય you. સાથે સાથે બટેકા પણ છે, ભૂંગળા પણ છે. આ બધું છે ને જેટલું ખવાય એટલું ખાવાનું છે. બાકી છે ને મારા નીચે ઠેલો લઈને સામે બે જવાનું, પંદર રૂપિયાની ડીશ બેહવું પડે એ તો કોઈ ધંધા છોટા બડા નહીં હોતા.
હું તો ક્યાં નથી બેહવાનું લેવડી. હું કામ બેહું? તમે બેસો હેને.
તો મિત્રો અમે ધોયેલા મૂળાની જેમ પાછા જ આવી છીએ. એનો મતલબ એવો નથી કે અમને નથી મજા આવી, અમને બહુ મજા આવી. પણ છે ને પબ્લિક એટલું બધું થઈ ગયું હતું ને, અને છે ને મજા જ ન આવી. એલા ભાઈ પવન એટલે વાત પૂછો, એવો ગાંડો પવન હતો. અને આ આ સફર અમારી બહુ બેસ્ટ સફર રહી છે, અમને બહુ એટલે બહુ મજા આવી છે. હવે પછી ઈશિતા કે ને ને આપણે કોઈને કોઈ દિવસ નથી જવાનું, આપણે આપણા મનથી જ્યાં જવું હોય ત્યાં જવાનું છે. કેમ કે એ હાથે બંગલા લઈ ગઈ ના પણ અમને એટલી મજા આવી. પછી અમને કોળિયાક લઈ ગઈ ના પણ એટલે અમને મજા આવી. ફૂલ એટલે ફૂલ મોજ કરી અમે, વાત પૂછોમાં ના ગયા. પછી ઘડીક ઉભા રહ્યા, પછી તેને પથાણું પાથર્યું અને ભેળ બનાવીને ખાઈને તરત ગાડી બેન ઘર ભેગી ના. આખો આખો પ્રવાસ અમારો આવી રીતના. તમારે કઈ કેવું છે?
કાંઈ નથી કેવું, કાંઈ નથી કેવું.
કયો ને થોડુંક કયો ને. આ બધાના જિમ્મેદાર હું છું એમ તો કયો.
હું કામ કોલે બધાને જાવું જ તું
બધાને કાંઈ ને દોઢી તું થઈ હતી. આછા બંગલા આછા બંગલા.
તો તમારે કેવું હતું ને આપણે અહીંયા જ આવીએ.
પણ લે આપણે કોળિયા ક્યાં આવ્યા તો ખરી કે.
હા તો હું કાલે એમ કહું હાલો મારે દીવ જાઉં લઈ જાઉં.
સારું હાલો મિત્રો, આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. મિત્રો અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને હવે જો અત્યારે ધબધબાટી શરબત વાળી થાય છે. શું છે એલી, પેટમાં દુખવા મળ્યું કે પેટમાં બળવા મળ્યું?
કાંઈ નથી.
કાંઈ નથી થતું. સારું વાંધો નહીં હાલો. તો બહુ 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 મજા આવી ફરવાની, આમથી આમ રખડ્યા પણ મજા આવી. આ લોકો કેટલા દિવસથી કહેતા હતા કાંઈ બહાર લઈ જાઓ, કંઈક બહાર લઈ જાઓ, તો નાની એમથી સફર મારી આવ્યા. પછી મેં કીધું મોટી સફર કરશું. હમણાં સાસન ગીરીને બધે ગયા હતા, પછીનું આને થોડુંક ઓપરેશન ને બધું હતું એ થોડુંક સરખું કરાવ્યું, પછી ટાઈમ ગયો ને બધું સરખું થયું, રિકવર થઈ ગયું. પછી મેં કીધું હાલો કંઈક આટો મારી આવી, કેમ કે હમણાં દુકાનથી ટાઈમ નથી મળતો. તો હવે એકાદ બે મહિના ટાઈમ મળશે તો આવા એકાત્ર એકાત્ર થોડા થોડા બ્લોગ બનાવતા રહીશું. મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.